અંબિકા ટોક્સ, વેદકાળથી વર્તમાનની વાટે. પવિત્ર યાત્રાધામ અંબાજી ખાતે ભાદરવી પૂનમ મહામેળો બે હજાર ચોવીસ અંતર્ગત તારીખ એકત્રીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ બનાસકાંઠા જિલ્લાના અધિકારીશ્રીઓની સંકલન સમિતિઓની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. બનાસકાંઠા કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલની અધ્યક્ષતામાં યોજાયેલ સંકલન મિટિંગમાં મહામેળાની સુચારુ વ્યવસ્થા માટે અલગ અલગ સમિતિઓની રચના કરી દરેક સમિતિમાં અલગ અલગ અધિકારી તથા કર્મચારીઓને ખાસ જવાબદારી સોંપવામાં આવી હતી. જેના દ્વારા આગામી સમયમાં યોજાનાર ભાદરવી મહામેળામાં આવતા માઈ ભક્તોની સુખાકારીમાં વધારો થઈ શકશે. જેમાં સ્વચ્છતા સમિતિ, કાયદો તથા સલામતી વ્યવસ્થા સમિતિ જેવી અનેક સમિતિઓ દ્વારા ભાદરવી પૂનમ મહામેળામાં આવનાર પદયાત્રીઓની સુખાકારી માટે ચર્ચા કરવામાં આવી હતી.
આગામી બારમી સપ્ટેમ્બરથી અંબાજી ખાતે જે ભાદરવી પૂનમનો મહામેળો યોજવાનું છે એના તૈયારીના ભાગરૂપે આજે તમામ સેવા કેમ્પો સાથે અને તમામ અધિકારીઓ સાથે બેઠક રાખવામાં આવી હતી, જેની અંદર અલગ અલગ અધિકારીઓને જે જે જવાબદારી આપવામાં આવેલ છે એ બાબતે એમની સાથે ચર્ચા કરવામાં આવી છે, એમને સમજૂત આપવામાં આવી છે અને ટૂંક સમયમાં એ બધા લોકો પોતપોતાની કામગીરી જે છે શરૂ કરશે. ગયા વર્ષે પૂનમના મેળા દરમિયાન આશરે લગભગ પચાસ લાખ જેટલી સંખ્યામાં લોકો આવ્યા હતા, એટલે જિલ્લા માટે અને રાજ્યમાં પણ એ ખૂબ એક મોટો પ્રસંગ છે અને આ પ્રસંગમાં આ વખતે પણ યાત્રીઓને કોઈ પણ જાતની અસુવિધા ના થાય અને સાથે સાથે એમને એમના આ આસ્થાના પ્રવાસમાં એમને તમામ સુવિધાઓ મળી રહે એના માટે તંત્ર તમામ તૈયારીઓ કરી રહ્યું છે.
આ બેઠકમાં બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા, જિલ્લા વિકાસ અધિકારી, મંદિર ટ્રસ્ટના વહીવટદારશ્રી, પ્રાંત અધિકારીશ્રીઓ તથા અન્ય અધિકારી કર્મચારીગણ ઉપસ્થિત રહ્યા હતા. જય અંબે.